દોસ્તો નમસ્કાર, રોમ રોમ. નવા વર્ષના બધાને રોમ રોમ અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. મારી માતાજી, મારી કુળદેવી જેટલા લોકો મને જોઈ રહ્યા છે બધાના સપના પૂરા કરે અને માગે હાલે અને એમની બધી મુરાદો પૂરી કરે, એમને મસ્ત વ્યસ્ત ને તંદુરસ્ત રાખે. ગઈકાલે દિવાળી હતી. દિવાળી આખી રાત મજા કરી, ફટાકડા ફોડ્યા. તમે જોઈ લો. અમારા જીમ્મીભાઈને આમ તો ફટાકડા ફોડવાનો ઓછો શોખ છે, પણ એમની બેન નાની ઢીંગલી અમારી સિયાને ખુશ કરવા માટે ફટાકડા ફોડે છે. અમારા દીદીને તો તારા મંડળ, તારા મંડળમાં મજા આવી જાય છે. મારા ધર્મપત્ની એમને ફટાકડા ફોડાઈ રહ્યા છે. બસ અમારો નાનો પરિવાર છે, આ બધા મજા કરીએ છીએ. અમારે ગામડે જવું હતું, પરંતુ આપણી પિક્ચર લાગેલી છે Vikram no 1, તો એનું પ્રમોશન ચાલુ છે, એટલે એની દોડાદોડીમાં કરવાનું છે, એટલે ગામડે જવાયું નથી. અને લગભગ 4 મહિના પછી ઘરે આવ્યો છું, તો 4 દિવસ ઘરે રોકાયો છું અને હવે પાછો આવતીકાલથી જતો રહીશ પ્રમોશનમાં. બધે જ્યાં જ્યાં પિક્ચર લાગી છે ત્યાં બધા હાજરીઓ આપવાની છે. અમારા દીદી પોપઅપ ફોડી રહ્યા છે, એ ફટાક. દીદીને પોપઅપમાં મજા આવે છે. જીમ્મીભાઈ મસ્તીએ ચડ્યા છે અને સૌથી પહેલાં ફટાકડા ફોડવાનું ચાલુ અમે કર્યું છે આખી સોસાયટીમાં. હવે સોસાયટીવાળા ધીરે ધીરે નીકળશે બહાર. <laughs> જીમ્મીભાઈ કોઠીઓ હળગાવે છે. હું નાનો હતો ત્યારે બધું બહુ ફોડ્યા ફટાકડા. હવે શોખ ઓછો થઈ ગયો. હવે બાળકો ફોડે ને આપણે ખુશ થવાનું. ચકેડી ભમેડી ચાલુ થઈ છે મજાની. વાહ ભાઈ વાહ. હા, જીમ્મીભાઈ ખુશ. યસ. હા, આ વખતે દિવાળીમાં ઓછા ફટાકડા લાયા છે. ગઈ વખતે બહુ ફટાકડા લાયા હતા, જીમ્મીભાઈને બહુ મજા આવી હતી. પણ આ વખતે એને ફટાકડા ફોડ્યા ફોડ્યા પછી રાત્રે પાછા સૂઈ ગયા, મસ્ત મજાનું જમ્યા. પણ અમુક પાછું દિવાળીની દાડે એટલે બહુ મનના તો લાડવા તો બનવા જ જોઈએ, એટલે પાછા લાડવા બનાવેલા અને મને મૂળ લાડવા બહુ ભાવે, એટલે લાડવા બાડવા ખાધા, બૈરો સોરો હાથે મજા કરી, રાત્રે સૂઈ ગયા. સવારે ઉઠ્યા એટલે તૈયાર થઈ ગયા, કારણ કે આજે બેસતું વર્ષ પડતર દિવસ જતો રહ્યો, પડ્યો અને પાછો તર્યો ખરો, એટલે બે પડતર દિવસ પૂરો કર્યો. અને પછી આજે બેસતું વર્ષ છે એટલે તમને બધાને હાર્દિક શુભકામનાઓ આલી દીધી. અને અમે બધા તૈયાર થઈ ગયા છીએ. હગોવાલોમાં મળવા જવું પડે ને ભાઈ. પૂજા બૂજા કરી, બધાના વિશે પ્રાર્થના કરી, તમારું બધાનું કલ્યાણ થાય, જે લોકો મને જોઈ રહ્યા છે એ બધાનું. મારી દીદીએ તૈયાર થઈ ગઈ છે. દીદી બોલો, happy new year.
Happy New Year.
મજામાં છો બધા?
મજામાં છો?
હા, આઈ લવ you બધાને કહી દે.
I love you.
Okay, તૈયાર થઈ ગયો છું. મારો ટાઈગર દીકરો તૈયાર થઈ ગયો છે. જુઓ, આયા જીમ્મી પંડ્યા તૈયાર થઈ ગયા છે અને ફર્સ્ટ ક્લાસ. હવે સગાવાલે મળવા જઈએ છીએ. અમારા ધર્મપત્ની પણ તૈયાર થઈ ગયા છે. જો લાગે છે ને મારી હિરોઈન એમ તાણા. હા, પછી જીમ્મીભાઈને દિવાળી પર જોરદાર ગિફ્ટ આલી, એ તમને બતાડું. જીમ્મીભાઈ એટલા બધા ખુશ થઈ ગયા કે એમને મેં છે ને સરસ એપલનું પીસી લઈ આલ્યું. એટલે એ ભાઈ હવે એના ઉપર અભ્યાસ બી કરે છે, બધું શીખે છે, એડિટિંગ બેડિટિંગને મજા કરે છે. હવે ને કરીએ છીએ અમે બધા હગેવાલે મળવા અને બધાને મળી આવીએ. પછી સગાવાલાને મળી આવ્યા અને પછી રિટર્ન થઈ ગયા છીએ. આ બરોડા આખું મસ્ત મજાનું શણગાર્યું છે. તમે જુઓ, જ્યાં જુઓ તો લાઇટિંગ, લાઇટિંગ, લાઇટિંગ. અને દોસ્તો, હવે સૂઈ જઈશું. અને Vikram નંબર 1 જો કદાચ તમે ના જોઈ હોય તો પિક્ચર જોઈ આવજો. બધી જગ્યાએ હાઉસફુલ છે અને જ્યાં જ્યાં નથી આવી ત્યાં સેકન્ડ વીકથી બધી જગ્યાએ આવવાનું છે. ગોધરા, કાલોલ, હાલોલ બધી જગ્યાએ ફિલ્મ આવવાની છે, તો જોવાનું ભૂલશો નહીં Vikram નંબર 1. અને નવું વર્ષ ખૂબ સરસ રહે એવી દુઆ.